નમસ્કાર મિત્રો, આજે હું ચુંબક વિશે વાત કરવાનો છું, તો ચાલો સમજીએ. જુઓ, આ એક ગજિયો ચુંબક છે. દરેક ચુંબકને બે ધ્રુવો હોય છે, ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ. જુઓ,
ચુંબકના
ચુંબકના ધ્રુવો આપણને ખબર ના હોય તો કેવી રીતે જાણી શકાય તે તેને માટે એક પ્રવૃત્તિ કરીએ. સૌથી પહેલા આપણે ચુંબકને મુક્ત રીતે લટકાવશું. પછી તેનો એક છેડો ઉપર તરફ ને એક છેડો નીચે તરફ રહેશે. તેથી ઉપરનો છેડો એ ઉત્તર ધ્રુવ ને નીચેનો છેડો દક્ષિણ ધ્રુવ છે. જુઓ, અહીં આપણે બે ચુંબકને મુક્ત રીતે લટકાવ્યા છે. જુઓ, સમાન ધ્રુવોને સામે લાવતા બીજો ચુંબક દૂર ભાગે છે, એટલે કે અપાકર્ષે છે.
બરોબર.
હવે જુઓ,
અસમાન
અસમાન ધ્રુવોને નજીક લાવતા એક એકબીજાને ચોંટી જાય છે, એટલે કે
આકર્ષે છે.
બંને એકબીજાને આકર્ષે છે. આમ ચુંબકના સમાન ધ્રુવો એ એકબીજાને અપાકર્ષે છે અને ચુંબકના અસમાન ધ્રુવો એ એકબીજાને આકર્ષે છે. આથી ચુંબકત્વની ખરી કસોટી એ આકર્ષણ નહીં પણ અપાકર્ષણ છે, કારણ કે
લોખંડ,
લોખંડ, કોબાલ્ટ, નિકલ જેવી ધાતુઓ
જેવી ધાતુ ચુંબકથી
ને
ચુંબકથી
ચુંબક આકર્ષે, પણ
અપાકર્ષણ
અપાકર્ષણ તો બે ચુંબક વચ્ચે જ થાય. જો તમને આ મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, નોટિફિકેશનની ઘંટડી વગાડવાનું ભૂલશો નહીં.